નવા હોય તો સબસ્ક્રાઈબ ને લાઈક કર્યા વિના ના જતા નહીં. મારે એક વસ્તુ બીજી કેવી પણ, આપણે નાના માણસ હે ભાઈ, મોટા માણસ સામું ધ્યાન ન દઈએ, મોટા માણસ ધ્યાન ન દઈએ નાના માણસ સામું, એટલે થોડુંક થોડું ધ્યાન દેતા જાઓ. અમને પણ મિટિંગોમાં થોડો થોડો કંઈક ભાગ દ્યો. હવે એકલા એકલા મિટિંગ કરો કાકા, એ કંઈ લાયકાત ન કહેવાય, ખેદારો ન થવાય. યુટ્યુબ વાળા તમને કહું. હેલો મિત્રો, જય માતાજીને રામ રામ. ને આજનું આપણે કામ ચાલુ કરી દીધું અહીં કરારમાં સાયણીનું મંદિરમાં. જો આપણા સગન હતો આગળ બગડાટી બોલાવે, આવીને આવી આપણે બગડાટી બોલાવવાની છે. સગન હતો તો બહુ બગડાટી બોલાવે અમારા આખો રામભાઈ હે, ભરત કાકા આવ્યા ને એટલે જો આ બાજુ હે, હું બતાડું તમને બધાને.
કેશવાતાન રાજુભાઈ છે.
હા, કેશવતાનો રાજુભાઈ ને બધા. આજ કેશવતાનો રાજુભાઈ આવ્યા તે દે લાદી નાખવા ટાણે નતો આવ્યો ને, મજા આવે નારિયેળ ત્રોપાન પીવાની. જો આ હે ને બાકાજી કી બોલે અમારે. જો રાજુભાઈ, હા રાજુભાઈ, કામ ભાઈ તું ઢીંગલા ધોવે ને? વાહ, એ માતાજીની દયા. જો આવું ને આવું સેવાનું કામ કરતું રહેવાય એટલે હે ને વાંધો ન આવે. અમારા રામભાઈ જઈમે આગળ અડધી કલાકમાં ઢીંગલા લાગી જાય. જો આગળ બાકાજી કી બોલી જાય ને કે નહીં, નાથાન મારી બગડાટી બોલી જાય આગળ. પુરસ્કાર દેવાનું છે પછી બધાને અહીંયા.
ઓલું દે ના નથી દેખાતું.
હે હે
ઓલા ફેરા થાય બધા વિડિયા વાળા.
એને આપણે ન કહીએ, ખેદારી ના હોય. યુટ્યુબર વાળા ખેદારી ના, હા આપણે ન દઈએ.
હમણાં મીઠા પૂછું.
હા, અર્જુનભાઈ દીધા ઇનામ. ભાઈ ઓલામાં હતું, ઓલું હોટલ કેવી યુનિકમાં હતું જો ઈતા. એટલે આ બધા ભાઈ ખેદારીના ન કહીએ આપણે.
તો વિરોધ કરીએ આપણે.
ના, એ ઓલો વિક્રમ ઠાકોરને તો કલાકારનો વિરોધ કર્યો હતો, એમ આપણે કરવો.
એ તો દેખીતું હે બધાને બરકે ને આપણે કી ન બરકે. એને લિસ્ટ કરવું પડે કે કેટલા યુટ્યુબર છે પોરબંદર.
અરે એને જ ખબર નથી યુટ્યુબરને, તો આપણે કેવું ખબર હોય કાકા? એને લિસ્ટને જ ખબર નથી. રોગા એ તો ધોયેલ મોરાન વાળી ધોડ્યા જાય એટલું છે આમાં. હું એટલે જા હે ને આપણે લાદી નાખી દીધી, પાણી પડતું હતું ને એટલે લાદી નાખી દીધી, એકદમ કમ્પ્લીટ થઈ ગયું લાદીનું કામ. હવે આપણે રહ્યું ઢીંગલાનું કામ. હવે આપણે જો રાણોભાઈ આ પેલા હે ને ઢીંગલા મારતો હોય વાહ લોકો, મારે આગળ મશીન નાખીને જરી મારવાની છે. જરી મારીને સીધે સીધા ઓલા ઢીંગલા રામભાઈને ધોવે ને એ આપણે અહીંયા ચોંટાડવાના થાય આગળ. તાલ આગળ તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો ગાઈ ગા ફટોફટ. હાલો.
Hallo ભાઈ, બપોરનો 1 વાગી ગયો, ખાવા બેઠા હું ભાણેજને બગડાટ બોલાવી ખાવામાં, કઢી રોટલો છે, તમારે ખાવો હોય તો હાલો. ને આપણે શનિ મંદિરનું આપણે લાગી ગઈ ઢીંગલી એકદમ કમ્પ્લીટ. એટલે હવે જવાનું છે આપણે પાણીની લાઈનો ફિટ કરવા જવાનું છે ખેતરમાં. બગડાટી બોલાવવાની છે તમારે જો કોઈને હમણાં તો પાણીની માંડવીમાં નાલતો હોય, બગડાટી બોલતી હે. આપણે જવારમાં વારવાનું હોય આપણી, એટલે આગની નથી વારવાનું, પહેલાં લાઈન બાઈનું બધું હલાડ ફિટિંગ કરવું જોઈએ ને, પછી આપણે કાલે ચાલુ કરીશું. બાકી તો બગડાટી આવીને આવે આપણે ચાલુ જ હોય ને એવું હે ભાઈ. હવે તો ખેતર જઈ ને મળ્યા, કામ હે કામ ને.
એટલે બગડાટી બોલાવી. હાલો, આપણે આવી ગયા ધ્રુવભાઈને બગડાટી બોલાવતા. ધ્રુવ, તારા રેવલ જવાય છે. આમ જો, અહીં ઊભી જા, અહીં ઊભી જા, વાહ, ઊભી જા. વાહ, જો ધ્રુવના માપની જવાય થઈ ગઈ અહીંયા. જો ને પાણી પાવાનું થાય આપણા આખી જવારીમાં. જો આ બધી આપણી જવારી છે, આખી આખી કમ્પ્લીટ થઈ ગઈ. ને બાકી હવે હે ને આપણે પાણી પાઈ નાખીએ ધીરે ધીરે. મેં તો આવ્યો નહીં, જો મેં આવી જાય હવે નોરતામાં કોઈ કહે કે મેં હે હવે આપણે એ કાંટા હે ભાઈ લાગે નહીં તો આવીને આવી બગડાટી બોલી જાય. જો મેં એની જરૂર તો હે, આવી જાય ને જો નોરતામાં, એટલે બગડાટી બોલી જાય આવીને આવી. જરૂર તો હે, નોરતામાં આવી જાય ને. મેં હાથમાં આવ્યો તો પછી હવે નોરતામાં આવી જાય એકદમ. જો ઝલક મારી દે ને તો પાણી બાણી પાવું નહીં, નકર તો પછી આજ મશીન ચાલુ કરવાનું થાય. આગળ ઝટકી મારું મશીનની આગળ ફટકી ફટકી મારીને ઉપાડવાનું હે મશીન આપણે. એટલે હું હે ક્યાં ન્યા પડ્યું ભાઈ? ન્યા ક્યાં હતી લાઈન યાર? ખેડૂત ભાઈઓ, તમે આમાં ખેડૂત થઈ ગયા છો. ધ્રુવભાઈ, ખેડૂત ભાઈઓ ખેડૂત થઈ ગયા છે. માંડવીના કાં ભાવ ને કાં રોગા ખેડૂત થઈને કરું. બગડાટી બોલે હમણાં તા. હા, આવીને આવી બગડાટી બોલવી જ જોઈએ. બગડાટી તો બોલાવવાની. હા, પડી જાય તો કાં કરું? પાણી ચાલુ કર્યું હતું, સમજો જઈ બગડાટી બોલી ગઈ ઘડીક વાર ને ગધનું કઠણાઈ વાળું એક એવું થયું. પાણી ટાટણ ચાલુ કરવું હતું, લાઈન બાઈન થઈ ગયું હતું કમ્પ્લીટ ને કલાક એક આપણે વારવાનું હતું. તો ભણી લાવતા આપણે આ એક ગધની વાક્યમાં તકલીફ થઈ. તમે આપણે તો જો કે કંઈ કામ કરતા નથી ખેડૂતનું, આપણે કડિયા કામનું હે. કોઈને પણ ખબર હોય તો આ વાક્યનું મને કહેજો, શિયાળનું હે કે તૈનનું હે. હવે આપણે આ વાક્ય બદલાવવાનું હે. આ વાક્ય હે શિયાળનું ને લેવાનું હે આપણે ત્રણનું. એ પછી આપણું પાણી ચાલુ થાય. આમાં તાલગર નહીં થાય. આજે તો હવે દી આથમી ગયો ને આજે નહીં મેળ આવે, કાલે આવશે આપણો મેળ. સેટિંગ હવે કાલે કરવાનું થાય. તો બગડાટી બોલાવીએ અને વાક્ય લઈ આવીએ બગોદરથી, નાગાજણા તને દુકાનેથી. એટલે બગડાટી બોલી જાય કઈ કા ફટોફટ.
જો મિત્રો, તો આ તો આપણે ચારનું મોં હતું આ વાક્યનું, ને આપણે લઈ આવ્યા સંજયભાઈ આપણે ત્રણનું મોં. હવે અત્યારે તો મોડું થઈ ગયું, હવે સવારે સવારે આપણે દી ઉગશે એટલે આપણે આને ફિટ કરી ને ખેતરમાં પાણી વારવાનું ચાલુ કરી દઈશું ને આપણે એકદમ જવારને પાણી પાણી પાઈ દઉં. ને બાકી તો હવે આપણે જવાનું થાય, વિડીયો એન્ડ કરવાનો થાય. ને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ને લાઈક કર્યા વિના ના જતા નહીં. ને મારે એક વસ્તુ બીજી કેવી પણ, આપણે નાના માણા હે ભાઈ, મોટા માણા સામું ધ્યાન ન દઈએ, મોટા માણા ધ્યાન ન દઈએ નાના માણા સામું, એટલે થોડુંક થોડું ધ્યાન દેતા જાઓ. અમને પણ મિટિંગોમાં થોડો થોડો કંઈક ભાગ દ્યો. હવે એકલા એકલા મિટિંગ કરો કાકા, એ કંઈ લાયકાત ન કહેવાય, ખેદારો ન થવાય. યુટ્યુબ વાળા હું તમને કહું, એટલે બીજા કોઈ નથી કહેતો, એટલે થોડો થોડો અમને પણ થોડોક ભાગ દેવાય. હં, તમારું સંગઠન એકલું ન કરાય, અમને પણ બોલાવાય, અમે પણ આવીશું હો. તો હાલો પણ આપણે અહીંયા વિડીયો આપણે ખતમ કરવાનો થાય, કાલના વિડીયામાં મળશું. તો આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી ને હર હર મહાદેવ.